મારા મમ્મી બધી સામગ્રી જો પેકિંગ કરવા માંડ્યા છે. આ ડબ્બામાં છે ને ભડકું સંભારો કરવાનો એટલે લીધું. બધાને મુલાકાત કરાવીશ, તો કન્ટિન્યુ લોકો બધાય બન્યા. નોંઘણવદર જવાનું છે પહેલા તો નોંઘણવદરથી પછી જવાનું છે હણોલ તાવો કરવા. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોને કમ્પ્લીટ થઈ ગયા છે ને વહેલા વહેલા પણ જાગી ગયા હતા. અને અત્યારમાં આજે થોડુંક વહેલું જગાઈ ગયું હતું, એનું કારણ કે મારા મમ્મી આજે બહારગામ જવાના છે, કારણ કે મારા માસીનું આજે પાણી ઢોળ છે એટલે તે ત્યાં જવાના છે, પોલર પર જવાના છે અને મારે ઘરે જ રહેવાનું છે. અને અત્યારમાં મસ્ત વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે, એકદમ મોસમ મસ્ત મસ્ત છે. અને થોડુંક ગળું દુખે છે એવું લાગે છે મને, કે મને શરદી થઈ ગઈ ને એવું લાગે છે. અત્યારમાં મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈને હજી શિરાવાનું એનું બધું બાકી છે. મારા મમ્મી ઘરનું કામકાજ કરે છે, તો પહેલાં મેં કીધું તમારી સાથે વાતો શેર કરી લઉં, તમને બધાને જય જાજા કરીને દ્વારકાધીશ કહી દઉં. અત્યારમાં મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને આપણે અત્યારે વ્યાવા છે ડેલે. હવે બજાર જોયું હોય તો જો, કારણ કે બધાય વાડીએ જતા હોય અત્યારમાં, તો બધાને વાડીનું કામકાજ હોય ખેડૂત મિત્રોને, કારણ કે બધા અત્યારમાં વહેલા હાર વાડીએ વહી જાય, કારણ કે 2 દિવસથી ખરાડ આપી છે ને એટલે બધાને એમ થાય કે વાડીએ વયા જાય. પણ અત્યારમાં મંડાણ માંડે ને તો વરસાદ આવતો નથી. કા મારા મમ્મી ગયા હતા પોલર પર, પાણી ઢોળમાં ગયા હતા એટલે એ વહી છે. અને એ શું કરો છો બા તમે?
ઘઉં કાઢવા.
કેમ?
તાવો કરવા જાવ.
છે ભાગ્ય મને ખબર હતી કે મારે કૃષ્ણ બધા વ્યા જાય. કાલે જવાનું છે નોંઘણવદર જવાનું છે. પહેલા તો નોંઘણવદરથી પછી જવાનું છે હણોલ તાવો કરવા, એટલા માટે ઘઉં ને એવું બધું કાઢવાનું છે. અને મને એમ થતું છે આ ગુરખો કેમ બન્યો છે, પણ આમે આવ્યું છે ને, હા, ઘઉં કાઢવાના છે અને ઘઉંની અંદર દવા મૂકેલી હોય. જો આ ઘઉંની પેટી છે એમાં ઘઉં મૂકેલા છે, એની અંદર દવા મૂકેલી છે. અને જો દવાની સ્મેલથી મને શીકું ચાલુ થઈ જાય, એલર્જી છે પૂરી. તમને બધાને ખબર જ હશે, કારણ કે મારું શરદીવાળું શરીર છે, શરદીનું ઘર છે મારું એમ. હા, એટલા માટે મેં મોઢે બાંધી વાળ્યું છે અને ઘઉં ને બધું તૈયાર કરવાનું છે, કારણ કે મેલડીમાં એ તાવો કરવાનો છે. હણોલ ગામે જે આપણે અગાઉ વિડીયો બનાવ્યો હતો, જે વિરાટ ભુવાજી હતા નાના એવા, એના ખોળિયા માતાજી આવીને પ્રગટ થયા હતા અને બધી ઇતિહાસ મેં તમને આગળ વ્લોગમાં કીધેલો છે. છતાંય આપણે કાલે બધા વિસ્તારથી વાત તો વાતો ચીતો કરીશું. તો પેલા ઘઉં કાઢી વાળું, ભડકું દળાવા જવાનું છે.
દર્શન કરાવશું કાંઈ.
હા, મેં ફોન કર્યો તો એને, વિરાટના પપ્પાને.
કર્યો તો.
મેં કીધું કાલે અમે આવીશ તાવો કરવા, તે કે કાંઈ વાંધો નહીં, આવો એ કે. મેં કીધું વસ્તુ વાસણ બાસણ, તે કે બધું સામગ્રી અહીંયા છે, ખાલી તમારે કે કાસું ખાલી લાવજો એમ.
છે.
તો મેં કીધું રવિવારનું એટલે ગોઠવું છે કે મેં કીધું વિરાટના બધાને દર્શન થાય એટલે. તે કે કાંઈ વાંધો નહીં, તમે તાર આવો આવો એ કે. એટલા માટે વાતો તમારી ખૂટશે નહીં. પહેલાં ઘઉં કાઢી વાળું, પછી બધી સામગ્રી તૈયાર કરવાની છે કાલની. એટલા માટે બધું પછી કઈ રીતે તૈયારી કરવી છે તમને બતાવીશ. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. અત્યારે થઈ ગયો છે વાળુનો સમય અને મારા મમ્મી બેસી ગયા છે વાળું કરવા. આજ શું છે વાળુમાં બા?
ભરથું, બાજરાના રોટલા.
એવું છે? છે બાજરાનો રોટલો છે, દૂધ છે, ભરથું છે, છાશ છે, એવું બધું છે કા? અને બધી કાલની સામગ્રીની બધી તૈયારી કરી વાળી?
હા, તેલ ભરવાનું.
તેલ ભરવાનું બાકી છે. બધી સામગ્રી તૈયાર કરી વાળી છે, પણ કઈ કઈ સામગ્રી તૈયાર કરી છે, કાલે શું લઈ જવાના છે, બધું તમને બતાવીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો. વાળું પાણી કરીને નવરા થઈ ગયા. મસ્ત મજાનો બાજરાનો રોટલો અને ઓળો ખાઈ લીધો કાબા. અને મારા મમ્મી બધી સામગ્રી જો પેકિંગ કરવા માંડ્યા છે. આ ડબ્બામાં છે ને ભડકું દળાવેલું છે, જે આપણે તાવો કરવાનો છે એ, અને એક આ પાથરવાનું લીધું છે અંદર. એમાં હું કાળા જબલામ છે બા?
આમાં ડુંગળી છે.
હા.
અને લસણ છે.
લસણ છે. છે. અને આ છે લીંબુ.
આ લીંબુ.
આને તો લીંબુ કહેવાય, તમને બધાને ખબર જ હશે.
આમાં બધો મસાલો છે.
મીઠું, મરચું,
મીઠું ને મરચું,
રાઈ ને એવું બધું છે.
હા.
તમાલપત્ર.
પછી આ સેવ.
ઝીણી સેવ, સેવ ટમેટાનું શાક કરવાનું છે કાબા? અને એમાં ટમેટા અને કોબી.
આ ટમેટા છે. કોબી છે.
કોબીને અને કાંદાનો બેનો સંભારો કરવાનો એટલે લીધું છે.
છે.
બે દડા લીધા છે.
હા.
લ્યો, એક ઠેલામાં હમાઈ ગયું.
તો અહીંયા કેટલું?
જો આ તૈયારી કરી વાળી અમે તો. લ્યો, ઉપર ઢાંકી હોત ને દીધું મારા બાએ.
અને આ છે ભડથું.
હા, જા ભડકો મસ્તીનું પ્રસાદીનું છે. તાવો કરવાનો છે. કઈ રીતે તાવો કરવી છે એ તો કાલે જ ખબર પડશે કા મમ્મી?
હા, કાલ તમને બતાવશું.
હા.
માતાજીના દર્શન કરાવશું.
હા, વિરાટ ભુવાજીના દર્શન કરાવશું. હવે.
હવે તેલની બહોળી ભરવાની છે.
તેલની બવણી.
હમ. ડબ્બો તોડવાનો.
તેલની. કાલે ઓલા કપડાં લઈ જાવ આપણે, ઓલા કૈલાસબેને ગિફ્ટમાં આપ્યા છે ને પહેરાવા ઢીંગુને.
ઝાલ હાટું.
હમ.
એ કાઢ નાખી બહાર.
કે તૈયાર કરી નથી કરવી?
તૈયાર કરી નાખવું પડે ને, હવે તો ખુલ્લી ગઈ.
તો પછી અને એ તો પથારીની તૈયારી કરવા માંડ્યા. પેલા આ બધી સામગ્રીની તૈયારી કરી, હવે પથારીની તૈયારી કરે છે. જાઓ, મા દીકરાના બેના ખાટલા ઢાળી વાળા અને અમારા કૃષ્ણ ભગવાન અત્યારે આરામ ઉપર વહી ગયા છે. એના આરામમાં ખલેલ ન પોગાડાય. પથારી કરે છે મારા મમ્મી. તો હવે તો
કૃષ્ણ ભગવાન શું કરે ઈ હાસુ.
હે?
કૃષ્ણ ભગવાન કહું.
જે કરે એ સાચું.
ના, એને ગમે એ હાસુ, અમને એકલા કર્યા.
માસીને આવવાના જ બેહવા?
આવશે ખરા, મોડ આવશે, જે વાળું બાકી છે.
હજી વાળું બાકી છે. તો ભનુ માસીની બેહવા આવવાનું કહેતા હતા, લગભગ આવે તે નોય આવે. જો એ આવશે તો તમને બધાને મુલાકાત કરાવીશ. તો કન્ટિન્યુ લોકો બધાય બન્યા રહેજો. અને કાલે અમે જવાના છે જાહલ પાસે, કેવલની કાકી પાસે અને બધાય સગાવાલા. અને પ્લસ બીજું ઈ કે યુટ્યુબરો હોતા આવવાના છે બા બે.
હમ.
એક વાળુકડના યુટ્યુબર છે, વાળુકડના યુટ્યુબર છે ચિરાગભાઈ અને સેજલબેન. ચિરાગ સેજલ બ્લોગ.
આ આવ્યા ઈ નહીં,
ના, ઈ નહીં.
તું ગયો તો ઈ.
હા, હું ગયો તો ઈવડા ઈ બ્લોગ વાળા.
હા.
અને એક ઓલા અહીંયા નહોતા એવા ડીકે ભાઈ, ઓલો જુવાનિયો, ઈવડા ઈ ભાઈ.
હા.
ભાઈ અને સેજલબેન એ પણ આવવાના છે, એટલે કે ચિરાગ સેજલ બ્લોગ વાળા પણ આવવાના છે અને ડીકે કોલી બ્લોગ્સ વાળા પણ આવવાના છે. બધા સાથે તમને મુલાકાત કરાવીશ. કાલે વિરાટ ભુવાજી સાથે તમારી સાથે બધાની મુલાકાત કરાવીશ. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. હા, કારણ કે આનંદમાં જ છે આજે તો, કારણ કે કાલે જાહલને મળવાનું છે, કેવલને કાકી સાથે મુલાકાત થશે, બધાય સગાવાલા બધાય અમુક આવશે બધાય. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. કાલનો વ્લોગ એ જોરદાર જ છે, આજનો વ્લોગ એ પણ જોરદાર જ છે. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. ક્યારનો કયો છો કન્ટિન્યુ લોગમાં બધા બન્યા રહેજો. હા ભાઈ, બન્યા રહેજો ને, એમાં શું વાંધો છે? તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળ્યા. તો માસીને કાંઈ બેહવા આવ્યા હતા નહીં, મામાની બેહવા આવ્યા હતી તો વૈયા ગયા હતા. તો અત્યારે જો બધી તૈયારી થઈ ગઈ છે અને કાલે તો તમને વાત કરી એમ જ તે બધાને મળવાનું છે, એટલા માટે તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું, કારણ કે ફટાફટ સુઈ જઈએ તો વહેલા જાગીશું, તો વહેલા જાગીશું. તો કાંઈ વાંધો નહીં, આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.